વડોદરાના નવાપુરા મહેબૂબપુરા ભાથુજી મહોલ્લા નજીકની એક ઘટના બની છે, જેમાં વર્ષો જૂનો હેન્ડ ગ્રેનેડ મળી આવ્યો છે. વડોદરાના નવાપુરા મહેબૂબપુરા ભાથુજી મહોલ્લામાં વિસ્તારમાં બોમ્બ જેવો પદાર્થ મળી આવતા દોડધામ મચી જવા પામી હતી. વિસ્તારમાં ખોદકામ દરમિયાન વન ફૂટેલો પોલીસ ગેસ બોમ્બ મળી આવ્યો છે. નવાપુરા પોલીસ સહિતની વિવિધ ટીમો દોડી તપાસ હાથ ધરી છે. પોલીસ તપાસમાં પોલીસનો જ હેન્ડ ગ્રેનેડ નીકળતા હાશકારો થયો છે. વિસ્તારમાં આવેલા ધાર્મિક સ્થાનના ખોદકામ દરમિયાન ગ્રેનેડ મળી આવ્યા હોવાનો પોલીસનો દાવો છે. સ્થાનિક અગ્રણી દ્વારા આ ગ્રેનેડ કોઈ મૂકી ગયો હોવાના આક્ષેપો લગાવવામાં આવે છે. શીલા ઠાકોર સ્થાનિક અગ્રણીએ જણાવ્યું હતું કે આ બોમ્બ કોઈક મૂકી ગયું છે, કોઈક કાવતરું કર્યું છે. પોલીસ દ્વારા વર્ષો જૂનો ગ્રેનેડ હોવાનો દાવો છે, જ્યારે શીલા ઠાકોરે જણાવ્યું છે કે જો જૂનો બોમ્બ ગ્રેનેડ હોય તો તે કાટ લાગી ગયેલો હોય, પરંતુ આ કોઈક નવો જ મૂકી ગયો છે અને શાંતિને ડહોળવાનું કામ કરી રહ્યા છે. કોઈ જોખમ નથી, 40 વર્ષ કરતાં જૂનો છે ગ્રેનેડ, પોલીસનો દાવો કરવામાં આવ્યો છે.
આ નવાપુરા ભાથુજી મહેલ્લો છે. અહીં આગળ અમારું માતાનું મંદિર બનાવવાનું અમે સ્ટાર્ટ કર્યું છે. 40-45 વર્ષ પછી મંદિરનું ખોદકામ ચાલુ કર્યું, તો આજે સવારે ગ્રેનાઇટ બોમ્બ જેવું નીકળ્યું. ખાડાને એવું તો ખોદાઈ જ ગયું હતું. જ્યારે મજૂર કામ કરવા આવ્યા ને તો ખૂણામાંથી, મંદિરના ખૂણામાંથી પથ્થર પર મૂકેલો હતો. અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી, એ લોકો આવ્યા, બે પીઆઈ સાહેબને એ લોકો આવીને ગયા તો કે આને કોઈ અડકતા ના. પછી સ્કોડવાળા આવીને એવું કીધું કે આ તો એ છે, સૂતળી બામ જેવું કંઈ છે એમ કે. તો તમે અમને પ્રમાણપત્ર આપો કે આ સૂતળી બામ છે, જે હોય એનું પ્રમાણપત્ર અમને જોશે. આજે આ થયું છે, કાલે ફરી થશે. આ તો આ મૂકી જ ગયેલું છે, કોઈ વર્ષો જૂનું નહીં, આ બોમ્બ નવો જ છે. એની પર કાટ હરખો નહીં લાગ્યો. 40 વર્ષ અંદર હોય તો એ વસ્તુ ખરાબ થઈ ગઈ હોય, આ તો એવી ને એવી છે. ચોકી સામે હતી. મારા મેરેજને આજે 40 વર્ષ થયા છે, મેં કોઈ ચોકી નહીં જોઈ. ચોકી સામે દેખાય છે, જો ત્યાં છે. આ મંદિર છે ને મંદિર હતું. એ લોકોને કંઈ કામ હોય ત્યારે અહીંયા આગળ આવતા હતા તો અહીં ફૂટપાથ પર એ લોકોને ખુરશી જેવું મૂકી આપતા હતા, ચોકી હતી જ નહીં. મેં 40 વર્ષથી કોઈ ચોકી જોઈ નહીં, ચોકી સામે છે. આ કંઈ કરેલું જ છે કાવતરું ને આની જડ તક જવું જ પડશે. આજે આ છે, કાલે બીજું કરશે. તો આ લોકો તો આવી રીતે જ કહી દેશે સૂતળી બામ છે, લઈ જાઓ. એ નહીં ચાલે. હવે આ અમારું ધાર્મિક સ્થળ છે ને અહીં ગરીબો લોકો રહે છે. કાલ ઉઠીને કંઈ થશે તો એની જવાબદારી કોણ લેશે?
તમને જીવનું જોખમ લાગે છે?
હા, લાગે છે.
આજ રોજ નવાપુરાના મહેબૂબપુરા વિસ્તારમાં, જ્યાં મહેબૂબપુરા ચોકી આવેલી છે પોલીસની, ત્યાં જે મંદિર છે, મંદિર પાસે મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા કોઈક કામથી ખોદકામ કરવામાં આવેલું હતું, તો ત્યાંથી એક 3 વે ગેસ ગ્રેનેડ છે, જે 40થી 50 વર્ષ જૂની બનાવટનો હોય એમ પ્રાથમિક દ્રષ્ટિએ દેખાઈ આવેલું છે, એ મળી આવેલ છે. એ મળતાની સાથે જ નવાપુરા પોલીસે અમારી બીડીડીએસ ટીમ છે એને ઇન્ફોર્મ કરેલું હતું અને બીડીડીએસની ટીમ ત્યાં આવીને ચેક કરતાં આ જે ગેસ ગ્રેનેડ છે તે મૃત હાલતમાં, એટલે કે ડેડ હાલતમાં છે એવું જણાવેલ હતું. એટલે આ ઓલરેડી ઇનએક્ટિવ ગ્રેનેડ છે એ ત્યાં છે. કદાચ ત્યાં કોઈક જૂની ચોકી હતી અથવા જે તે વખતે કોઈક વાર રાયોટિંગમાં કોઈક વાર ગેસ ફેંકવામાં આવેલો હોય તો ત્યાં રહી ગયું હોય અને એને કારણે અત્યારે ખોદકામ કરતા મળી આવે છે.
આપને શું ઇનપુટ મળ્યા હતા?
બસ ગેસ ગ્રેનેડના જ અમને ઇનપુટ મળેલા હતા કે આ રીતે ગેસ ગ્રેનેડ મળી આવેલ છે, તો અમે તરત જ પછી બીડીડીએસની ટીમને સંપર્ક કરેલો હતો.